વાઢા બોઢા ના કરો ભાઈ ભાઈ મોટા બૈરો હાલાવશે રે મો- મોટા લે એ લગન નો વેતન તો ઘેણું કરાયું મારા બાપે મને કાળું.
મેડમ, આ હવારના ઊભા થા, કલાકાર કોઈ નથી આવતો?
હા. હા, તો તું હવારે ના ઉભો તો હું વળે છે હાલ તો હું એક કલાક થી તો બેઠી તું અહીં.
મારો ફોન કરીને ગાંઠિયા મંગાવો સાન બે ખા.
ખા ગાંઠિયા ખાવા હેડ કોલ કરું કલાકારને.
પા નહીં વાગે પાછું કાઢા વગર.
હા હવે હા ઓલું કઈ. હેલો, કેટલા રહ્યા?
હલો, બસ સાયકલ ને પંચર પડ્યું છે. કુ અલા કુ બાઈક ને પંચર પડ્યું છે.
સાયકલ લઈને આવો? બાઈક લઈને આવો રે?
હોય.
તો પણ આ હવે આખો દાડો તો જતો રહ્યો, હવે હમણાં રાતે જતી રહેશે પછી.
ખાલી પાંચ મિનિટ પહોંચ્યા એટલે પહોંચ્યા.
પાકું પાંચ મિનિટ આવી જાઓ તો હટાવો પછી આ જતી રહે વસ્તી અમારે.
ત્રણે ભેગા છો હમણાં અમારા તરત. ના ના પહોંચ્યા, હું કેવું ના પડે કુંરો.
હા તો હવે બીજો કોલ ના કરવો.
આ ના કરતો તમે તારો.
એ હારું હારું,
એ હારું પહોંચ્યા.
તૈયારી રાખો હવે હમણાં પાંચ મિનિટ નું કીધું છે. રેડી?
વગર એન્ટ્રી વગાડવાનું ચાલુ કરી દે.
અલ્યા પણ હજી આવા દે આવા દે પૈસા બાવા દે, હજી હાલ ચમ નરવાશો છે.
હોટલ વાળા હોટલ વાળાને ફોન કરો, ગાંઠિયા ખાવા વાળા.
ખાસ તને તો ગઠિયા ખવડાવો હમણે પાપડી આવે હરી સર.
જાશે જ્યારે આ બંકો આવશે.
એ સિંગર, તમે ચમ માર્કેટમાં ઓછા પડો છો?
હા, હમણે હરાજી કરવા જાતો રહ્યો.
એવું છે એમ? અલ્યા હરાજી પાસે કરો ને માર્કેટમાં ઉતારી દો.
હે આવા રડો
માર્કેટમાં બોરી ઉપાડતો તો શું માર્કેટમાં હોય છે આખો દાડો.
માર્કેટમાં ફેસબુક કરું છું.
તમને તો ખબર ને આપણે માર્કેટમાં ચીવા આયા કે વાંઢા વાંઢા ના કરો, વાંઢા બૈરા લાવશે.
હા, હું એક કેવું લાવું તારે મોઢા વાળું બૈરું.
હા, વાંઢા વાળો બૈરું લાવો. હે
અત્યારે હળો તું કિસ્મત ચેનલ લાગે છે.
હા,
ત્રણ કલાકાર છો, જેનું સિલેક્ટ થાય પાકો. હે
ચલો ચલો ચલો.
આપણું નામ તો પેલું છે
અમે પ્રમોશન કરી નાખું.
હે હા, કહેવતમાં કીધું છે કે વટેવો પટ અને રાશે સટ. અડો
અલ્યા એ ટાલરા એ ચા હું કાઢા તો ઓલી આયા જો વગર એન્ટ્રી વગર હેડ જો.
હા, અડો જે
એ જો જો લેતા આવો, લેતા આવો. વાળ તો પહેરવા રહેવું તો ટાલરા પણ પડી ગયા.
હે લ્યા, કલાકાર થઈ ગયા.
કોણ દેખાય રહ્યું તને?
તમે કલાકાર છો?
હવે
વગાડી ગયા.
અલ્યા ઓલા થઈ ગયા અલ્યા.
હો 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 હો, ઈ આવેરા ચીડે મેડમ.
હે પણ ચમ આમ આવડા હવડા જો છો આમ એ ઉલી બાજ ને તારું ઉલી બાજ છે. પીને આયા છે શું?
વગાડી વગાડી મેડમ ભૂલી ગયો બધું.
એટલે એ કઈ રોમ આવો કલાકાર.
મેડમ.
આવરો રામ મેડમ, રામ રામ ના થાય. નમસ્તે નમસ્તે નમસ્તે
મેડમ મેડમ
ઓ નમસ્તે નમસ્તે.
નમસ્તે. હા, હું એ શું હમ મોડો
ભારી મોડું કર્યું હો.
હોટલમાં બેઠા બેઠા ગાંઠિયા ખાતા હતા મેડમ.
બેહો. ના હોય બેહો.
તો કઈ
ક્યાં?
બેહવાની ખુરશી.
હવે ખુરશી અમારા બજેટ નતું એટલું બધું ને બેહો. આ જો આ વસ્તી ભાઈ નથી બેઠી.
માજી માજીને ભેગું કર્યું છે.
સ્ટેન્ડ નહીં રાખ્યું? સ્ટેન્ડ
હા, કે જોયો ભાઈ, કે જોયો મેં ઉગરો આશા બેન એ કર્યો છે મોટો પ્રોગ્રામ.
સ્ટેન્ડ આવારું હમણાં. હા હા કર્યો તો બેઠો બેહો.
ચોકન બેહવાનું
તમે ભોંય બેહો તમે ભોંય બેહો.
આયા નેસે.
મારે બેસવાનું છે?
ઓય, આખી વસ્તી ભાઈ બેઠે ને બુડું તમારે હારું થોડું ખુરશી લાવ
રમણવાર છે કો
ખાઈ ખાઈને જતી રહી હવે તો, ખાઈ ખાઈને.
દેવા અહીંયા.
રમણવાર છે કો આના પર દમ ચાલશે.
ના ના ના
ઈ બજેટમાં ઓછું છે, પૈસા નહીં આલ્યા.
હા
કાતા આ વસ્તી ઓળખી રીતે શું ભાઈ મેરો હારો લાગતો નથી, હું સિંગર છું નથી કઈ.
તો આપણે સિંગર જ છું, પણ એ તો પૈસા હાલ છે રે બેહવાના.
આ મફતમાં આયા એટલે
બેહવાના પણ આ તો મોઢા લાગવાના.
હા
ના રેડી છે તો બેહવું જ પડશે
અને એમાં તમારું પાછું નામ
હું તો ઊભો દોરો
એવું છે તો હવે ઊભું થવા દે.
બનાસકાંઠામાં તમારું નામ કે ટહુક તો મોરલો કાહતો સિંગર.
ઊભો
ફાયદા વગર હેડો ઊભો.
હું થવાનું હું ચમ કરું
અમારે નથી બેહવાનું, ઊભા રહે.
મોય બે
એવું હારું તો હમણાં
તો આ બે
હવે હાચી તો હું જવું રોજ ટેબલ માં શું શું બોલે છે?
ચલાય
ખાવા કરો છો બધા, ખાવા કરો છો.
ના મેડમ, અરે ઘરે જાય રહ્યા કેમ?
આ શીખર મારા બેટા
તો મિત્રો શાંતિ દાડા હું આવી ગયો છું હવે.
આ
પેલા મેડમ હંપલ મેડમ ઉડી ગયો.
માઈક પગમ પડ્યું,
માઇક માઇક
શિયા કલાકાર થયેલા તો તે.
પગમ પડ્યું.
સંપલ પહેરો,
એવડો માઇક ક્યાં પકડાય? લાવો મારો.
ઉભા રહો, મારો હું ઘરેથી લાવ્યો.
સંપલ પહેરો, ઓય સંપલ પહેરો, સંપલ હારો.
તો મિત્રો શાંતિ દાડા અમે મોટા મોટા પ્રોગ્રામમાંથી આવ્યા છો, મોટા મોટા પ્રોગ્રામ મિલીને આવ્યા છો, તો અમે ફાડવા આવી ગયા.
ના હું તો માર્કેટમાં આવ્યો.
એવું છે? તો અમારા કાસ્તો સિંગર પર માર્કેટમાં બોરી ઉપાડતા ઉપાડતા આયા હોય અને તમારો માન આલીને અમે આયા છો. આ મેડમનું માન આલી, એટલે મેડમનું માન
એ મેડમ,
મેડમ હે વાત કમાઈ એમ તો ગીત યાદ તો બે વખત ના ચાતો સાવ કરી
આલીને આયા છો અમે ભૂલી ગયો તો સારું. તો તારે મારે ઘંટી ડોસીને યાદ કરીને મારે ગણું પાડવું હોય
કેવું પડે શું કેવું હા
એ ભયા, ઘંટી ડોશીને ક્યાં યાદ કરે તારી?
કે હે
હા,
અલા ઘર
તો મેડમ પ્રોગ્રામમાં આયા હતા.
તો પણ પ્રોગ્રામમાં આયા તિથિ નથી આયા તો ઘંટી ડોશીને યાદ કરે રો તું.
આપણે ઘઘેણા નતા ગયા બોલો.
મફતનું ગાવા
અલા તો કો હે
એ આ બધી તૂટ્યો તારો થોડા હું નો તે હું તારો લઈ લીધો જીવ મારો.
એ એ ભાઈ, આ કલાકાર એ સિંગર ભાઈ, આ તમારા સિંગર કોઈ કામ ન નથી.
હા મારું આખું નામ બોલો. વાહ તો સિંગર.
અચ્છા, વાહ તો સિંગર ભાઈ
હવે તો હું ગાશું. એ એ ઉભો થા જા
હે લાલ આંખાતી કોઈ ન નતા તારી રે યાદ ના ઉજાગરા
બસ હવે
ભાઈ.
હતા.
અલા
તારો ભાઈ સિલેક્ટ થઈ ગયું,
હે
તમને ના ગાતા આવડે.
સિલેક્ટ થઈ ગયું.
મેડમ પાસ
આ તો હું આ તો હું ખાલી ગાવા ઉતરું ને તો
પાસ પાસ
ભલે વાત કોઈ જાય
લાગે લાગે
નથી લાગ્યું, નથી લાગ્યું.
ભેગો લાયો આવું કરે છે.
આ કોણ ભેગુડા નડે
નતું લાગ્યું ના ના લાગ્યું.
ઢેકડા સહેજ નહીં, તમે નડો ખરા. ઓય હા,
મેડમ, મેં પાડ્યા.
વગાડ દો.
કાઠું હો.
હા ઉભ ઘડુલો ભરી લાવે મારો સાયબો, ઉભ ઘડુલો ભરી લાવે મારો સાયબો, રમતો આયો ભમતો આયો કાહતા બાનો ઢીપ
હા આવો અલ્યા આ કોણ છો?
ગરબો, રમતો આયો ભમતો આયો અંબે માનો ગરબો, જણ જણ દાખલા વાજા અંબે માના, દળ દળ દાખલા વાજા રે લો. અરે સુર બદલો.
બધાને કે આઈ
શાણા વેણ તા કરવ્યો મન વેસુડો, કાળો કમર વેસુડો, ધોળો ઘોડો વેસુડો, કરવ્યો મન વેસુડો.
મેડમ, આસ્ત વગાડવાનું કોણ કલાકારનું કોઈ સાંભળતું નથી.
હા એ ભાઈ આજ તો વગર ને પણ
આ ટાણું
કાંટા વગર તાર કેવું વાગે?
રેડી? કે મારી દાનુડી ને ફરવા લઈ જાવું, મારા બાઈકમાં પંચર પડ્યું છે.
પંચર નહીં પાડવાનું, નવરાત્રી દે.
નવરાત્રી અલા ઓ હાલ ભૂલી ગયો.
ઓય
મેડમ લ્યો બંદૂક રાખો.
ગણપતિ કહે મારે રીધી સીધી લાવી, હનુમાન કે હું તો ભર બંધ કુડો આવી ગયો.
જવા દીધું.
હા, ઉપકારીને હનુમાન પૂજા, સીતાને લઈ જા સોરા રે રોમ, એ મારા રાજા. એ વેતું વાડી માંથી નીકળ્યો વેતું વેતનો રે રોર. મોટા લે બડા માત ભમરા માત દે સુડે, મોટા લે બડા માત ભમરા માત દે સુડે. મધે ગાતો હુઈ ગયો ભોડો લાગે, ચીવો લાગે હુઈ ગયો ભોડો લાગે.
એ ભાઈ આવડા ગાન તું કુડાડા નતા નવરાત્રી ના ગાવા શું બાબે ને બેહવા દે કરી. ઓય ગોબર
પણ એક હું મારું ગીત ગયો કે મોઢા મોઢા ના એટલે ભરે તો ભાઈ, આ તમારા વાંકડી વાળને થોડા કાબુમાં રાખો. નાયન નાયન ચાર દાડા છે, માથા તેલ રાખવાનું તો રાખો.
સીધા છે.
મોઢા મોઢા ના કરો ભાઈ, ભાઈ મોઢા બૈરો હલાવશે રે. મોટા લે બડા એ લગન નો વેતન તો ઘેણું કરાયું, મારા બાપે મને કાળું હુડકાયું. ટના ડન ટન ટના ડન ટન.
આ શિખર શું ગાયરો છે એના કરતા એ ગાવું પડે તૈયાર જ છે. ભાઈ તું ગા
અમારે સાઈડમાં હોય આશિયાની ફરમાઈશ હોય અને શું તમે કેવા રાખો રાઈડ કરો ને ચાલે.
માઇકમાં બોલો, સાત ગાંઠી આવવા આવે હા હોટલ વાળો.
હા તો કલાકારને ચાનમાં થોડુંક માથું ચડ્યું છે એટલે ગોઠિયાની ચાની વ્યવસ્થા કરી નાખો, બરાબર? અને તમારી ફરમાઈશ હોય અને તારે મારે ગાવું હોય તારે હમ તસવીર તારી દિલમાં રાશી છે મેં, તારા નામ જિંદગી નથી કરી નાશી મેં.
હમણાં થઈ જાય હા કલાકમાં. આમે નથી કરી લે.
સિંગર ઘણું થાય છે, ગાવા આલો.
તમે સારું કહો છો.
બદલો બદલો કલાકાર બદલો.
શું હારો ગાય વસ્તી હેડી ભરી બધી હતી એટલી તો.
આ અડધી તો વેરાઈ
ના
પટી ગયું ગો હવે.
ગઈ.
ના સારું પટી ગયું.
કોણ તો ફોન કાઢી બેઠો.
સાત ગાંઠી આવશે ખરી.
વાહ મારો હાવજ જાય શું વાઘ વાહ.
હલો, હવે ગાવું પડશે, બરાબર પાઠ આવશે.
તો મિત્રો આમ તો હું ગાતો તો નથી,
તો માઈક આલો ને.
એટલે એ ગાવું પડું.
બોલ
તો આપણે એ પ્રોગ્રામ રાખેલો છે નવરાત્રીનો, આમકા સ્ટેડિયમ છે પ્રોગ્રામ પાછો વાતા બી જબર હેડે પાછો,
ઓય
કે રાશો પ્રોગ્રામ, મારું નામ છે ગોબરમ.
અને સિંગર આવેલા હોય અને છે વસ્તી મારા માટે તાળી ઉપાડતી હોય અને મારા સામે તાચી હોય
હા
કોઈ વસ્તી એ નહીં વેરાઈ ગઈ હવે તો.
તો હું ગાઉં.
ચાર ના તાર રાખવાના.
એ હો કર્યો ચિયા ગમ છો તો કોના કોના રાજમાં હો કર્યો બોલ્યો, મનુભાઈના રાજમાં હો કર્યો બોલ્યો.
એ
કર્યો ચિયા ગમ જોતો.
ચાલો કરો.
બીજું બીજું પાડો, બીજું પાડો.
મેં મન ગતિ જો પેલીએ મન આલ્યું, વળતા પાછો છો બે ગોદડા ઓઢીને રોયો. એ આ રોડ ચેનો
હા કાકાનો
એ ભયા,
બાબારીનો,
સરકારનો
સરકારનો.
આ રોડ ચેનો, આ પ્રોગ્રામ ચેનો, પૈસાનો, આ આપણે કોણ?
સરકારનો આ સ્ટુડિયો વાળો. તમે કોણ?
હે તારા ડુંગરેથી ઉતર્યો વાઘરે, આ કડી નથી હો. હે અમર ભમર નો સાહેબો કાનુડો,
એ ભયા, નવરાત્રી છે ને હમણાં છે ને ધોળાવશે ખોટા ને. આ નવરાત્રી નું ગો પૈસા, હાથ જોડું છું હાથ. પૈસા નહીં હાલે એનો મતલબ એ ના કે મારી આબરૂ
કેમ
ના
કાઢો.
સાજણા દિલ મારું તોડ્યું, ટુકડા કર્યા તે હજાર,
તારું દિલ મારું તોડ્યું, ટુકડા કર્યા તે હજાર,
બસ ટુકડા કર્યા તે હજાર.
કર્યા તે હજાર.
ઈને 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 ઈને
ભવ ભવના
ભવાના ઓ રાધા કોલતી તેલા.
કોલ.